બોટાદ સાયબર ક્રાઈમની ટીમે કરોડો રૂપિયાના સાયબર ફ્રોડ કરતી ગેંગનો ભાંડો કર્યો છે આ ગેંગ વિરુદ્ધ સરકારના એનસીઆરપી પોર્ટલમાં અનેક ફરિયાદ નોંધાઈ છે પોલીસે ગઢડા તાલુકામાંથી એક આરોપીને ઝડપી પાડ્યું છે જ્યારે અન્ય ત્રણ લોકોની શોધખોળ ચાલુ છે વધી રહ્યા છે અને અમુક ગેંગો છે એમાં મૂળ એકાઉન્ટ તરીકે અને બીજે સિમ લઈને અને સાયબર ગેંગ આચરતા હોય છે તો એના ઉપર આપણે અંકોશ લાવવાનો છે એ જ પહેલમાં આપણે જે બોટાદ પોલીસ દ્વારા અને બોટાદ પોલીસના જે સાયબર ક્રાઇમ બ્રાન્ચ છે આપણે કહીએ કે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા અનેક પ્રકારથી એટલે સોશિયલ મીડિયાથી લઈ બીજી તરીકાની જે આપણે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આપણે એક મોટું એમાં એક ગેંગ ઝડપી પાડેલ છે એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે એ ગેંગ સામે લગભગ પાંચ જેટલી કમ્પ્લેન જે આપણે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે એ પાંચ કમ્પ્લેન મેં લગભગ દેઢ કરોડ જેટલા નાના ગયા છે પણ અમુક કમ્પ્લેન્ટ્સ એવી પણ છે કે જે પોર્ટલ ઉપર આપણે રજિસ્ટર થયેલ નથી તો એ એના અકાઉન્ટ્સની અમે માહિતી મેળવી અને એ અકાઉન્ટમાં જે પૈસા આવ્યા છે અને જે પૈસા સગા બગા કરે છે સાયબર ફોન મારફતે એ જોયું તો એમાં અત્યાર સુધી અમે તેતાલીસ કરોડ અને સાઠ લાખ રૂપિયા જેટલા વ્યવહારો મળ્યા છે એ બધા આ જે આરોપી છે જે આપણને ઝડપી પાડેલ છે એ આરોપી જે આ બધા પૈસા રસીપ પણ કરેલા છે અને એમના ગેંગમાં એ પૈસાને સગે વગે કરીને અને વેચેલા છે અને હવે આપણે તપાસ એવી ચાલુ છે કે આ ભાઈ શંકા એવી કદાચ જે આપણે કહીએ કે ક્રિપ્ટો ડિસ્પોઝ કરતા હોય હશે બીજી કોઈ એવી મની લોન્ડરિંગની જે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ છે એમાં પણ એ પૈસાને ડિસ્પોઝ કરતા હશે આ અત્યારે એ જે આરોપી ઝડપાયા છે એ અલી રાજા શબ્બીર અલી મગવાની જે અહીંયા બોટાદ ગઢના તાલુકાના રહેવાસી છે તો એમને પાસેથી અત્યાર સુધીમાં જે ખબર પડી છે તો એમના બેંકના બીજા ત્રણ લોકો પણ સામે આવ્યા છે આ તપાસ દરમિયાન અને બીજા પણ એવા શંકાઓ છે કે અમે અત્યાર સુધી એ માણસ જે બીજા બીજા લોકોને લોકોના જે મ્યુલ એકાઉન્ટ ખોલાવીને અને આવા કરે છે તો અમારી શંકા અને અમારી અત્યાર સુધી એક બે જે સ્ટેટમેન્ટ વાંચ્યા છે એના આધારે એવું લાગે છે કે આ ગેંગ બહુ મોટું એટલે પૈસાનો સાયબર ફ્રોડનો કરી રહ્યા છે અને બહુ મોટા જે રકમ છે લગભગ આમાં રકમ 100 કરોડ સુધી પહોંચી શકે છે એવી અમારી શંકા છે તો એટલી રકમના આ લોકો સાયબર ફ્રોડ કરીને અને આ પૈસાની મની લોન્ડરિંગ કે આમ તેમ કરીને અને પૈસાને સગેવગે કરી રહ્યા છે